Fancy cars, pull up like a shade, chauffeur cars, tailor suits, લખાને pay. I'm a motherfucking millionaire. Foreign degree, 189, dirty money, super fast.
બસ બસ. આજે તો લાગે બહુ ખુશમાં છે. હા, એનો પોપટ કરવો પડશે. એને ફોન કરીને એનો પોપટ.
આજવન રે દલડું દઈ દે ને. હલો,
હેલો,
હા બોલ કાર્યા.
હા, તારા પપ્પા કહેતા હતા કે તારી છોકરી જોવા જવાનું છે, તો તું શું કરે છે?
મારા પપ્પાએ તો હજુ કશું કીધું નહીં.
હા તો જા ઘેર વહેલો વહેલો, તારા પપ્પા કાને રાહ જોવે. કટ કર.
હા, જમકુડી તારી બોદડી ના લાયો હું તો બોર. અલા, બાઈક તો મારી પાસે છે નહીં, છોકરી જોવા જવાનું છે. હવે શું થશે? પેલા ગબાને ફોન કરવો પડશે. ગબો ભાડે બાઈક આપે છે ને ઓનલાઈન ના. શું નામ છે લા? ગબીડો. આયો નંબર છે કે પેલો નંબર છે? હા, કરી જવા દે ગમે તે પર. હલો હલો ગબા, બાઈક ભાડે આપવી પડશે, મારે છોકરી જોવા જવાનું છે. અલા, એક સેકન્ડનું કામ. ગબીડો છે નામ.
બાપુ બાપુ, ગબીડો ગબીડો.
લે લાય લા ચાવી, છોકરી જોવા જવાનું છે મારે.
વે હેડ ના ચાલ. કોણ છે ખબર છે? કોણ છે? ગબા ડોન.
ચાવી આપી દો ને ભાઈ, મારે છોકરી જોવા જવાનું છે. ઓનલાઈન પૈસા તો આપ્યા છે.
અલા ભાઈ, આ તો મારો ધંધો છે. સોરી સોરી, લે લે ચાવી આ ગાડી.
ઉપર.
આહા ટમાટર બડે મજેદાર, આહા ટમાટર બડે મજેદાર, આહા ટમાટર બડે મજેદાર.
વાગ્યું મને. હવે કઈ છોકરી પસંદ કરશે મને? મારે છોકરી જોવા જવાનું છે. અલા, મારું ઘર તો બંધ છે. છોકરી જોવા જવાનું શું થશે? મા પપ્પા મને છેતરી જાખું. હલો, મને કારિયાએ કીધું તું છોકરી જોવા જવાનું, તમે નહીં કીધું? સારું, હવે કારિયાને બદલો લેવો જ પડશે. કારિયા જોડે બદલો લેવો જ પડશે. હવે કારિયા જોડે બદલો લેવો જ પડશે મારે. નહીં જ છોડું એને, એના બૈડા ફાડી નાખે. બદલો બદલો કારિયા જોડે લેવો જ પડશે. પણ હવે મારી જોડે કોક જોશે, એકલો નહીં જાઉં. કારિયાને તો હવે બદલો લઈશ. હવે ગબલાને ફોન કરવો પડશે. હલો, કઈ છે? હા, મારી જોડે આવવું પડશે.
અલા મસ્ત લાગે તારી ગઈ જરા પેલો તાળી ઉતારવા વાળો લાય બીજી જોવે છે મારે આટલી નહીં થાય.
દાડી દાડી કર્યા કરે છે. અહીં મારું લગ્ન નહીં થતું ને.
તું આયો હું કવા
તને તેડવા પેલા કાર્યાના જોડે બદલો લેવાનો છે આપણે.
તે હું થયું કાર્યાને અહીંયા ઘડી એવું ફરિયાદ લઈને આવવાનું? મેં તને ગાડી આલેલી,
ગાડી તો જઈ ભારવા, પેલા બદલો લઈએ.
ચાલ કઈ છે કાર્યો?
ચાલ આ બાજુ છે.
અલા પેલો પેલા કાર્યો દેખાય છે, પેલો જો નીચે કશું કરે છે.
હોવેલા જય હો ઘાસમતી.
ગયો અલા કાર્ય તો
ઓય ઉભા રહો. હા હા, મન વગાડ્યું. પેલું છે જો.
અલા પેલો હું જ દેખાતું નહીં,
કશું નહીં,
કશું નહીં. અલા પેલો કઈ ગયો?
ભાગી ગયો. તારું શું થશે કારિયા?
તારું તો હવે કાર્યા.
તાળિયા એ મારે તો તાકાત એવી કે એક જ માર્યો તો પડી ગયો. હા અલા, પણ આ તો તાળી પીધી છે. એ ઉઠો તમે, એ ઉઠો.
હા.
હેલો મારી
કારિયા તું મારે મજા કમ કરી.
મેં મજાક એટલે કરી હતી કે તને યાદ છે તું મને દાળ નથી આલી તે દિવસ, એટલે મારે બદલો લેવો પડ્યો.
દાળ હોવી જોઈએ ને, પોતે તમે પાણી વઘારીને ખાધું.
તમે લીધું તો મારે લેવાનું જ, કમ નહીં લેવાનું?
નહીં લેવાનું, નહીં લેવાનું, પોતાનું હોય તો જ લેવાનું.
હારું હારું, હવે છોડ ને, હવે બધું બબાલ કરીને કામનું નહીં, આપણે જવા દે ને.
વાંધો નહીં.
હા ફ્રેન્ડ,
ફેન ફેન
લા પેલા મને લાફો મારીને આવી ગયો. હે?
પેલો મન મારીને નાહી ગયેલો, હવે મારું શું થશે?
फुर्कत गम मिटा जा, इश्क दा चांद दिखा जा। मैं रात रात है आजा साथ साथ निभा जा, साथ साथ निभा जा। ओ जो मैं रात रात है आजा साथ साथ निभा जा, साथ साथ निभा जा। मुझे शाम सवेरे तेरी याद आती है, बेताब जिया को बड़ा तड़पाती है। दीदार बिना मैं क्या रह पाऊंगा, मैं तुझसे दूरी ना सह पाऊंगा। फुर्कत गम मिटा जा, इश्क दा चांद दिखा जा। तुम्हें रात रात है आजा साथ साथ निभा जा, साथ साथ निभा जा। ओ तुम्हें रात रात है आजा साथ साथ निभा जा, साथ साथ निभा जा। ओ तुम्हें रात रात है आजा साथ साथ निभा जा, साथ साथ निभा जा।
मुझे शाम सवेरे तेरी याद आती है, बेताब जिया को बड़ा तड़पाती है। ओ मेरा रात है आजा साथ साथ निभा जा साथ साथ निभा जा। ओ मेरा रात है आजा साथ साथ निभा जा साथ साथ निभा जा।